નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં આજે જે મુદ્દા પર આપણે વાત કરવાના છે એ મુદ્દો ખૂબ જ ખાસ છે. ઘણા બધા લોકો આ સમસ્યાથી, આ તકલીફથી પીડાતા હશે. આજે તેમની પીડાનું, તેમની સમસ્યાનું સમાધાન લાવવાનો આજના કાર્યક્રમમાં અમે પ્રયત્ન કરીશું. રોજ અલગ અલગ મુદ્દા પર આપણે વાત કરતા હોઈએ છીએ. આજનો જે મુદ્દો છે, આજે જે એક્સપર્ટીઝ સાથે આપણે વાત કરવાના છે તે મુદ્દો ખાસ છે ઢીંચણના ઘસારાને લઈને. ઢીંચણના ઘસારાના દર્દીઓને શું ખરેખર રિપ્લેસમેન્ટની, જોઈન્ટ રિપ્લેસમેન્ટની જરૂર છે કે કેમ, અને જોઈન્ટ રિપ્લેસમેન્ટથી કઈ રીતે બચી શકાય, આ મુદ્દા પર આપણો આજનો ચર્ચાનો વિષય છે. આ ચર્ચા કરવા માટે આપણે સ્ટુડિયોમાં આજે ગેસ્ટને આમંત્રિત કર્યા છે. એમની ઓળખાણ હું તમને આપી દઉં. આપણી સાથે સ્ટુડિયોમાં આજે છે ડોક્ટર જીવરાજ મહેતા હોસ્પિટલથી ઓર્થોપેડિક સર્જન ડોક્ટર દિનેશભાઈ ઠક્કર. સ્વાગત તેઓનું કરીને આ કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત આપનું, welcome. Sir, જે રીતે આપણે ઘણા બધા લોકોમાં ફરિયાદ જોઈ છે ઢીંચણનો ઘસારો, આપણે પહેલાં તો દુખાવા પર જ વાત કરવી છે કે જેને આપણે ઘૂંટણનો દુખાવો અથવા તો ઢીંચણનો દુખાવો કહીએ છીએ, ઘસારા સુધી એ દુખાવો પહોંચે છે. સૌથી પહેલાં તો એ બેઝિક એના કારણો જાણવા છે અને ઘૂંટણનો દુખાવો, ઢીંચણનો દુખાવો થવાનું કારણ શું?
પહેલી વાત તો ઢીંચણનો જે ઘસારો, ઢીંચણનો જે દુખાવો છે એ ઢીંચણના ઘસારાને લીધે થાય છે અને ઢીંચણનો ઘસારો મોટે ભાગે સામાન્ય રીતે ઉંમર વધવાની સાથે થાય છે. પણ માત્ર ઉંમર વધવાની સાથે દરેક જણને ઢીંચણનો ઘસ દુખાવો થાય એ જરૂરી નથી, કારણ કે ઢીંચણનો ઘસારો થવાનું બીજું એક મૂળભૂત કારણ એ હોય છે કે ઢીંચણમાંથી પગ સાધારણ અમસ્તા વાંકા હોય એવા લોકોને ઢીંચણનો ઘસારો ખાસ જોવા મળતો હોય છે. આપણો જે ઢીંચણનો સાંધો છે એ સાધારણ રીતે બે ભાગમાં વહેંચાયેલો હોય છે, એક અંદરનો ભાગ અને એક બહારનો ભાગ. આપણે એક્સરેમાં પણ એપ્રિશિએટ કરી શકીએ કે ઢીંચણનો સાંધો જે છે એ બે ભાગમાં વહેંચાયેલો છે. તો જે વ્યક્તિઓના પગ સીધા હોય એ લોકોને ઢીંચણ આપણે ચાલીએ, ઉઠીએ, બેસીએ, કંઈ પણ કરીએ તો જે વજન જાય એ બંને કમ્પાર્ટમેન્ટ એટલે કે બંને ભાગ ઉપર સરખું પ્રેશર આપે, સરખું દબાણ આવે. જ્યારે જેના પગ વાંકા હોય એ વ્યક્તિઓને ઢીંચણના બંને ભાગ ઉપર એક સરખું દબાણ આવવાને બદલે માત્ર એક જ ભાગ ઉપર ઘણા વર્ષો સુધી દબાણ આવે ત્યારે ઢીંચણની ગાદી ઘસાવાની શરૂઆત થાય છે. સાવ સાદી ભાષામાં સમજાવું તો આપણે બધા કાર ચલાવતા હોઈએ છીએ, આપણે કારમાં વ્હીલ બેલેન્સિંગ અને અલાઇનમેન્ટ કરાવતા હોઈએ છીએ. એ એટલા માટે કરાવતા હોઈએ છીએ કે ટાયરનું આયુષ્ય વધે. પણ જો એ વ્હીલ બેલેન્સિંગને અલાઇનમેન્ટ ના કરાવીએ તો જેમ ટાયર જલ્દી ઘસાઈ જાય એવી રીતે આમાં પણ પગ સાધારણ અમસ્તા વાંકા હોય જે કદાચ આપણે બહારથી એપ્રિશિએટ પણ ન કરી શકીએ. જો એક્સરે લઈએ તો એક્સરેમાં જ આપણને એક્ઝેક્ટ ખ્યાલ આવે કે કેટલા ડિગ્રી વાંકા છે. એક્ઝેક્ટલી એક્સરેમાં આપણે મેઝર કરી શકીએ કે કેટલા ડિગ્રી વાંકા છે અને એ વાંકા પગ હોવાને લીધે એક જ ભાગ ઉપર ઘણા લાંબા લાંબા વખત દસ બાર પંદર વીસ વર્ષ સુધી લોડ આયા કરતો હોય ત્યારે ઢીંચણની ગાદીના ઘસારાની શરૂઆત થાય છે અને ઘસારાની શરૂઆત થાય ત્યારે ઢીંચણનો દુખાવો શરૂ થાય છે. પણ સાધારણ રીતે પગ વાંકા હોય તો પણ નાની ઉંમરે જલ્દી ઢીંચણની ગાદી ઘસાઈ નથી જતી, અમુક ઉંમર પછી જ ઢીંચણની ગાદી ઘસાતી હોય છે.
સર, તમે જે રીતે અત્યારે જણાવ્યું કે ઢીંચણના ઘસારાના કારણો અમુક પ્રકારના હોઈ શકે, પણ કેવી રીતે ખબર પડે? એના લક્ષણો કોઈ હોય છે? ખાલી ચાલવામાં તકલીફ હોય અને જો એ દુખાવો હોય, ઘૂંટણનો દુખાવો, તો એકમાત્ર લક્ષણ છે અથવા પછી એના કોઈક એવા સિમ્ટમ્સ છે જેના કારણે ખબર પડે કે ઢીંચણ પર તેની અસર થઈ રહી છે?
સૌથી પહેલાં તો ઢીંચણના ગાદીના ઘસારાની એકદમ શરૂઆતની અવસ્થામાં ક્યારેક આપણે લાંબો સમય બેઠા હોય, માની લો કે પંદર વીસ મિનિટ કે અડધી કલાક બેઠા હોય અને ઊભા થઈએ ત્યારે ઊભા થતી વખતે દુખાવો થાય અને ચાલવાની શરૂઆત કરીએ ત્યારે ચાર પાંચ ડગલા દુખે અને પછી મટી જાય. એકદમ શરૂઆતની અવસ્થાની વાત કરું છું. અને એ ચાર પાંચ ડગલા ચાલ્યા પછી આપણને સારું લાગે એટલે આપણે નોર્મલ દુખાવા વગર ચાલી શકીએ. પણ જેમ જેમ ઢીંચણના ઘસારો આગળ વધતો જાય એવી રીતે આ દુખાવો પણ વધતો જતો હોય છે. શરૂઆતની અવસ્થામાં તો આપણી પાસે ત્રણ પીરિયડ મળતા હોય છે ઢીંચણના ઘસારા માટે. ક્યારેક બિલકુલ પેઇન ના થાય, ક્યારેક સાધારણ સહન થઈ શકે એવું દુખાવો થાય અને વધારે ત્રીજો જે ત્રીજો પીરિયડ છે એ વધારે પડતો દુખાવો. જ્યારે વધારે પડતો દુખાવો હોય ત્યારે જ આપણે કોઈ એનું સારવાર માટેનું જે ટ્રીટમેન્ટ છે એ શોધવા પ્રયત્ન કરીએ છીએ. જ્યારે સાધારણ દુખાવો અથવા બિલકુલ દુખાવો ના હોય ત્યારે તો આપણે કોઈ એની દરકાર લેતા નથી હોતા. એટલે જેમ જેમ ઘસારો આગળ વધતો જાય એમ દુખાવા વગરનો પીરિયડ જે છે એ ધીરે ધીરે ઓછો થતો જાય અને ઘસારો વધતો જાય એમ દુખાવાવાળો પીરિયડ છે, સાધારણ દુખાવો અને વધારે દુખાવો, એ પીરિયડ ધીરે ધીરે વધતો જતો હોય. એટલે પછી જેમ ઘસારો વધારે હોય એમ રોજબરોજની કાર્ય કરવામાં પણ આપણને દુખાવો થયા કરે અને ક્યારેક એકદમ ઘસારો વધારે પડતો હોય ત્યારે ઇવન રાત્રે ઊંઘમાં પણ દુખાવો થતો હોય છે અને રાત્રે ઊંઘ પણ ઉડી જતી હોય છે.
બિલકુલ. સર, ઢીંચણના ઘસારાના નિદાનની જો વાત કરીએ તો એ નિદાન કેવી રીતે થતું હોય છે?
ઢીંચણનો ઘસારો જો વધારે હોય તો તો ઓર્થોપેડિક સર્જન એને તપાસ, દર્દીને તપાસીને જ કહી શકતા હોય છે કે આ ઢીંચણની ગાદીનો ઘસારો છે. પણ એકદમ શરૂઆતની અવસ્થામાં ઢીંચણનો ઘસારો કે જ્યારે એક્સરે પણ નોર્મલ આવે એવા સંજોગોમાં આપણે એમઆરઆઈની તપાસ બહુ જ મદદરૂપ થતી હોય છે. એમઆરઆઈમાં ઢીંચણનો ગાદીનો ઘસારો ઇવન દસ વીસ ટકા જેટલો સાધારણ ઘસારો હોય તો પણ એમઆરઆઈમાં નિદાન થઈ શકતું હોય છે. અને જ્યારે ઢીંચણની ગાદી વધારે ઘસાય ત્યારે તો આપણે એક્સરે લઈએ, સ્ટેન્ડિંગ એક્સરે. સ્ટેન્ડિંગ એક્સરેમાં આપણને જોઈન્ટ સ્પેસ એટલે કે જે જગ્યા દેખાય જોઈન્ટની એ જોઈન્ટ સ્પેસ રિડ્યુસ થયેલી દેખાય. અને ક્યારેક એમઆરઆઈમાં ના ખ્યાલ આવે તો ઘણી વખત એવું બી થતું હોય છે કે દૂરબીનથી તપાસ કરી, સાંધાની અંદર દૂરબીન નાખી અને તપાસ કરી અને એમાં આપણને ઘસારો દેખાતો હોય છે. પણ દૂરબીનથી તપાસ કરવામાં એક જ એનો ડ્રોબેક છે કે એમાં એનેસ્થેશિયા લેવો પડે છે, જ્યારે એમઆરઆઈની તપાસ જે છે એ એમઆરઆઈમાં કોઈ એનેસ્થેશિયાની જરૂર નથી પડતી. એટલે મોટે ભાગે આપણે એમઆરઆઈથી અર્લી સ્ટેજમાં આપણે ઢીંચણના ઘસારાને પકડી શકીએ છીએ. બાકી વધારે પડતો તો ઘસારો ડૉક્ટર તપાસીને પણ કહી શકે અને એક્સરેમાં પણ આપણને ખ્યાલ આવી જતો હોય છે.
સર, આપે જે રીતે અત્યારે જણાવ્યું કે પગ વાંકા ચૂકા હોવા અથવા તો પછી કોઈ એક પગ પર વધારે વજન આવવું અને એક સર્ટન એજ પછી આ એક પ્રોબ્લેમ જે થવા, એના સિવાયના કોઈ કારણો હોઈ શકે? કારણ કે ઘણીવાર આપણે જોયું છે કે યુવાવસ્થામાં જે લોકો હોય છે, ખાસ કરીને ત્રીસ બત્રીસ ઉપરથી આસપાસ ચાલીસની અંદરના લોકો, એ લોકોમાં પણ અત્યારે ઢીંચણના ઘસારાની અથવા તો પછી દુખાવાની ફરિયાદ જે છે એ જોવા મળતી હોય છે. તો એ દુખાવો એ ઘસારો જ કહી શકે કે એ પછી અલગ પ્રકારનો કોઈ દુખાવો છે? એના શું કારણ હોય?
નાની ઉંમરે ઢીંચણનો દુખાવો થવાના કારણ ઘણા છે. એક તો પહેલાં કોઈ ઇન્જરી થઈ હોય, આઈધર મોટરસાઇકલ કે એક્ટિવા ઉપરથી પડી જવાથી. આપણે ઢીંચણનો સાંધાને પકડી રાખવા માટે ચાર લિગામેન્ટ્સ, આપણે જેને મિજાગરા કહીએ, ચાર લિગામેન્ટ્સ બનેલા હોય. હવે આવી કોઈ પણ ઈજા થઈ હોય, આઈધર સ્પોર્ટ્સ ઇન્જરી થઈ હોય કે રમતા રમતા અથવા ઘરે કંઈ કામ કરતાં કરતાં ટેબલ ઉપરથી પડી ગયા હોય, અથવા સ્પોર્ટ્સ રમતા રમતા કંઈક ઇન્જરી થઈ હોય, અથવા પછી વિહિક્યુલર એક્સિડન્ટ થયો હોય એમાં ઢીંચણમાં કોઈ ઈજા થઈ હોય, એમાં આ જે ચાર લિગામેન્ટમાંથી કોઈ પણ એક લિગામેન્ટ તૂટી ગયો હોય તો એ જે સાંધાની સ્ટેબિલિટી છે, જે મજબૂતાઈ છે, એ મજબૂતાઈ ઓછી થઈ જાય. અને એ મજબૂતાઈ ઓછી થઈ જવાને કારણે જો એની કોઈ એ વખતે સારવાર ન કરાવવામાં આવે, એ લિગામેન્ટ તૂટેલો હોય એનો લિગામેન્ટ રિપેર અથવા રિકન્સ્ટ્રક્શન કરાવવામાં ન આવે, તો એ ચાર મિજાગરામાંથી એક જ મિજાગરો એટલે કે એક જ લિગામેન્ટ તૂટેલો હોય તો હલવા ચલવામાં કોઈ તકલીફ મેજર પડતી નથી, પણ એની સ્ટેબિલિટી ઓછી થઈ જવાના લીધે એ વ્યક્તિ જો ચાલવાનું અને રૂટીન એક્ટિવિટી ચાલુ રહે તો એવા લોકોને ઇવન નાની ઉંમરે પણ ઢીંચણનો ઘસારો અને એના લીધે દુખાવો થતો હોય છે. અને ઘણીવાર નાની ઉંમરે દુખાવો થવાનું કારણ એ જે અંદરની ગાદી છે ચીરાઈ જાય, મેનિસ્કલ ટેર જેને કહીએ છીએ, એ મેનિસ્કલ ટેર થયો હોય તો પણ ઢીંચણનો દુખાવો થઈ શકે.
હમ
એટલે દર વખતે ઢીંચણનો દુખાવો થાય એટલે ઘસારો જ હોય એવું જરૂરી નથી, મેનિસ્કલ ટેરમાં પણ આપણને ઢીંચણનો દુખાવો થતો હોય છે. અને નાની ઉંમરે ઢીંચણનો ઘસારો થવાનું માત્ર એક જ કારણ કોમન છે કે જે લિગામેન્ટ ઇન્જરી, અને એના ઉપર આપણે ધ્યાન ન આપીએ અને એની સારવાર લીધા વગર આપણે દરેક એક્ટિવિટી ચાલુ રાખીએ તો પણ ઢીંચણનો ઘસારો થતો હોય છે.
હમ ઓકે હમ વધતો હોય છે. યસ સર, ઘસારાની જ અત્યારે આપણે વાત કરી રહ્યા છે. ઢીંચણના ઘસારાના જ્યારે બી આ બધી પ્રોબ્લેમ, જ્યારે જે દર્દીઓ તમારી પાસે આવતા હોય, કેટલા પ્રકારની સારવાર થતી હોય છે? કઈ કઈ જાતની સારવાર છે આમાં?
ઢીંચણના ઘસારાની શરૂઆતની અવસ્થામાં તો અમે લોકો પ્રયત્ન કરતા હોઈએ છીએ કે ઘસારો બને એટલો આગળ ન વધે. એના માટે ખાસ તો વેઇટ મેન્ટેન કરવા માટેની સલાહ આપતા હોઈએ છીએ, અથવા વધારે પડતું વજન હોય તો એવા લોકોને વેઇટ રિડ્યુસ કરવા માટેની પણ સલાહ આપતા હોઈએ છીએ. અને ક્યારેક ટેબ્લેટ, ફિઝિયોથેરાપીના શેક અને વગેરેથી ઘણા દર્દીઓને રાહત થઈ જતી હોય છે અને એ રાહત ભલે કદાચ કાયમી ધોરણે ન હોય પણ ઘણા વખત લાંબા વખત સુધી દુખાવો નથી થતો હતો. ઘણીવાર ગોળીઓ એટલે કે ટેબ્લેટ્સ અને ફિઝિયોથેરાપી કરવાથી પણ જો દુખાવામાં રાહત ન થાય તો જોઈન્ટની અંદર આપણે ઇન્જેક્શન પણ આપી શકતા હોઈએ છીએ. ઇન્જેક્શનમાં ત્રણ પ્રકારના ઇન્જેક્શન હોય છે. એક તો હાઇલ્યુરોનિક એસિડનું ઇન્જેક્શન હોય. હવે એ હાઇલ્યુરોનિક એસિડ એક જેલી જેવું ફ્લુઇડ હોય છે. એ જેમ આપણે ઘરમાં હિંચકો હોય અને કડું કીચુડ કીચુડ બોલતું હોય અને જેમ ઓઇલ પૂરીએ એવી રીતે એ ઓઇલ જેવું કામ કરતું હોય છે અને એક સાંધામાં ઘણા લાંબા વખત સુધી રહેતું હોય છે. એટલે આપણને દુખાવામાં ઘણા લાંબા વખત સુધી, કોઈકવાર શરૂઆતની અવસ્થામાં, માત્ર ને માત્ર શરૂઆતની અવસ્થામાં થોડા લાંબા વખત સુધી સારું રહી શકે છે. અને બીજું એક ઇન્જેક્શન છે કે જે આપણા જ શરીરમાંથી બ્લડ આઠથી દસ એમએલ લઈ અને એમાં ત્રાક કણો એટલે કે પ્લેટલેટ્સ છૂટા પાડવામાં આવે અને એ પ્લેટલેટ્સ રીચ ફ્લુઇડ એ આપણા સાંધામાં, આપણા આપણા સાંધામાં ફરી ઇન્જેક્ટ કરવામાં આવે. આનાથી પણ ઢીચણના ઘસારાની શરૂઆતની અવસ્થામાં આપણને ઘણો ફાયદો થતો હોય છે. અને ત્રીજું ઇન્જેક્શન કે જે ક્યારેક ઇમરજન્સીમાં જ લેવું જોઈએ, જે રૂટીન માટે અમે લોકો સજેસ્ટ નથી કરતા, કે જે સ્ટીરોઇડનું ઇન્જેક્શન ક્યારેક ઇમરજન્સી જેવું હોય કે ઘરમાં કંઈક પ્રસંગ હોય અને એકદમ દુખાવો શરૂ થયો હોય કે એવું કંઈક હોય તો એકાદું ઇન્જેક્શન કદાચ સ્ટીરોઇડનું સાંધામાં લેવામાં આવે તો વાંધો નથી, પણ સ્ટીરોઇડના રિપીટેડ યુઝ જોઈન્ટની અંદર ખૂબ નુકસાનકારક છે. એટલે એ કોઈ પણ સંજોગોમાં રૂટીન ટ્રીટમેન્ટ તરીકે એનો ઉપયોગ ન થવો જોઈએ. આ સિવાય તો જે ઓપરેશન વગરની સારવાર છે એ લગભગ આટલી જ છે, પણ ઓપરેશ બાકી જે ઓપરેશનની સારવાર હોય છે જેના વિશે આપણે હવે ચર્ચા કરીશું.
બિલકુલ બિલકુલ સર, આપણે કારણો જાણ્યા, લક્ષણો જાણ્યા, એનું નિદાન અને સારવાર પણ કેટલા પ્રકારની હોય છે તે પણ જાણ્યું. ખાસ કરીને હવે જે દર્દીઓ હોય છે ઢીચણના ઘસારાના અથવા તો તકલીફવાળા, એ દરેક લોકોને રિપ્લેસમેન્ટ, જોઈન્ટ રિપ્લેસમેન્ટની જરૂર હોય છે? અને જો ના તો પછી એ કઈ રીતે બચી શકે તેનાથી?
સાધારણ રીતે અત્યારે માન્યતા એવી છે કે ઢીચણનો ઘસારો એટલે એની સારવાર એટલે જોઈન્ટ રિપ્લેસમેન્ટ, આવી એક સમાજમાં માન્યતા હાલના છેલ્લા બે હજારની સાલ પછી શરૂ થઈ છે. વર્ષો પહેલાં એવું કહેવાતું હતું કે ઢીચણનો ઘસારો એટલે કે ઢીચણનો વા એ લાકડા ભેગો જ જાય, એ ઓગણીસમી સદીની વાત હતી અને એક સોરી વીસમી સદીની વાત હતી.
વાત છે, યસ.
એકવીસમી સદીમાં ઢીચણનો ઘસારો કે ઢીચણનો દુખાવો એટલે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવવું પડે એવી માન્યતા ઘણા વર્ષોથી પ્રચલિત છે. પરંતુ આપણે બહુ ઓછા લોકો આ વિશે જાણીએ છીએ કે આપણે આપણો ઓરિજિનલ સાંધો પણ બચાવી શકીએ છીએ. નો ડાઉટ કે આપણે સર્જરી વગર, ઓપરેશન વગર આપણે કદાચ પરમાનન્ટ સોલ્યુશન નથી શોધી શકતા. આપણે જે ઓપરેશન વગરની જે ટ્રીટમેન્ટ છે તમને ટેમ્પરરી એટલે થોડો સમય કાઢી આપે છે, છ બાર મહિના અથવા બે ત્રણ વર્ષ પણ કાઢી આપે છે. પણ એનું જો પરમાનન્ટ સોલ્યુશન જોઈતું હોય તો સર્જરી સિવાય રસ્તો નથી. પણ સર્જરીમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ સિવાય પણ એક સર્જરી થતી હોય છે કે જેનું નામ હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી કહેવાય છે. એ એચટીઓ એટલે કે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીના ઓપરેશનથી જે કારણથી ઘસારો થાય છે એ કારણનું જ નિરાકરણ કરવામાં આવે છે. આપણે અગાઉ મેં જણાવ્યા મુજબ કે ઢીચણનો જે ઘસારો થાય છે એ ઘસારો થવાનું મૂળભૂત કારણ જે છે એ પગ ઢીચણમાંથી વાંકા હોય, બંને ભાગ ઉપર એક સરખું દબાણ આવવાને બદલે માત્ર એક જ ભાગ ઉપર વર્ષો સુધી દબાણ આવે એટલે એ ભાગની ગાદી ઘસાઈ જાય. એટલે એચટીઓના ઓપરેશનમાં પગનો શેપ જે વાંકો થઈ ગયેલો હોય છે એ ઓપરેશન કરી અને એને સીધો કરવામાં આવે છે. આથી લોડ જે ઘસાયેલી બાજુ આવતો હોય એના બદલે સારા ભાગ ઉપર લોડ આવે છે. અને બહુ જ મજાની વસ્તુ એ થાય છે કે જે કુદરત આપણને મદદ કરતી હોય છે કે ઘસાયેલા ભાગ ઉપર લોડ ઓછો આવવાને કારણે અથવા નહીં આવવાને કારણે કુદરત આપણને ધીરે ધીરે ત્યાં નવી ગાદી બનાવી આપે છે. જેવી રીતે આપણે નખ કાપી નાખીએ પણ નખ નવા ઉગી જાય, આપણે વાળ કપાઈ નાખીએ તો વાળ પણ નવા ઉગી જાય, એવી રીતે ક્યારેક ચામડી છોલાઈ જાય તો આપણે ભલે ડ્રેસિંગને એવું કરવું પડે પણ ચામડી પણ કુદરત આપણને નવી બનાવી આપતી હોય છે.
હા,
એવી રીતે ઘસાયેલી ગાદી ઉપરથી આપણે લોડ હટાવી દઈએ, ઘસાતું બંધ કરી દઈએ તો ધીરે ધીરે કુદરત આપણને ત્યાં નવી ગાદી પણ બનાવી આપતું હોય છે.
હમ
આ રીતે આપણે કુદરતી સાંધો, ઓરિજિનલ સાંધો આપણો દુખાવા વગરનો બનાવી શકીએ છીએ. એટલે દર વખતે રિપ્લેસમેન્ટ કરવાની જરૂર હોતી નથી.
નથી. રાઈટ સર, આ એચટીઓ વિશે થોડું વધારે સમજવું છે, પણ એ પહેલાં એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે કચ્છથી, અનિરુદ્ધભાઈ નામ છે, સાંભળી લઈએ એમને. હલો.
હલો.
હલો,
હલો,
હા બેન, નામ શું છે તમારું?
મારું નામ અનિરુદ્ધ છે.
અચ્છા, હા, પૂછો સવાલ.
આ પ્રશ્ન હતો કે મારો નાનો ભાઈ છે સોળ વર્ષનો,
હા
તેનો વજન ઘટતો નથી,
હા,
તો ઘટાડો કેવી રીતે?
અચ્છા, વજન ઘટાડવા માટે તમારે એનું કારણ જાણવા પડે કે વજન કેમ નથી ઘટતું, અને એ વજન ઘટાડવા માટે મેઇનલી જે ડાયટ કંટ્રોલ કરવો પડે અને ફિઝિકલ એક્સરસાઇઝ કરવી પડે. આ બે કારણથી આપણે ધીરે ધીરે એનું પ્લાન કરી અને ચોક્કસ વજન ઘટાડવામાં એમને મદદ કરી શકીએ. આજકાલ તો હવે ડાયટિશિયન પણ આપણને મદદ કરી શકે, એટલે ખોરાકમાં કઈ કઈ વસ્તુઓ લેવી જોઈએ, કઈ કઈ વસ્તુઓ ના લેવી જોઈએ, અને એક્સરસાઇઝમાં ફિઝિયોથેરાપિસ્ટ પણ આપણને મદદ કરી શકે કે કેટલી એક્સરસાઇઝને કેટલા પ્રમાણમાં કરવી જોઈએ. આ બંને વ્યક્તિઓનો જે આપણે ફોલો કરીએ તો મને એવું લાગે છે કે મોટાભાગના કેસમાં આ વજન ઉતરી ઉતારવામાં આપણે સફળ થતા હોઈએ છીએ.
સર, એચટીઓ વિશે અત્યારે આપણે થોડી વાત કરી, તમે એચટીઓ વિશે હજુ વધારે થોડું સમજવું છે કે સરળ ભાષામાં જો સમજી શકાય તો એ કઈ રીતે અલગ છે? એચટીઓ એટલે પહેલાં તો શું, એમાં શું કરવામાં આવે છે અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ ઓપરેશનથી એ કઈ રીતે ચડિયાતું છે?
એચટીઓનું આખું નામ જે છે એ હાઈ ટીબીએલ ઓસ્ટિયોટોમીનું ઓપરેશન એવું કહેવાય. હવે આ એચટીઓ એટલે કે હાઈ ટીબીએલ ઓસ્ટિયોટોમીનું ઓપરેશન ખરેખર કહું ને તો એ નવું ઓપરેશન છે જ નહીં. જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટની શોધ નહોતી થઈ ત્યારે પણ હાઈ ટીબીએલ ઓસ્ટિયોટોમીના ઓપરેશન થતા હતા, પણ એ વખતે આપણી પાસે એટલી બધી ટેકનોલોજી નહોતી કે કેટલા પ્રમાણ કેટલા ડિગ્રી પગ વાંકો છે અને એક્ઝેક્ટ કેટલા ડિગ્રી આપણે સીધો કરવો છે એનું કોઈ મેઝરમેન્ટ એક્સરેથી થઈ નહોતું શકતું, કારણ કે એ વખતે ડિજિટલ એક્સરે હતા નહીં. અને બીજી વસ્તુ, અત્યારે જે ઇમ્પ્લાન્ટ્સ એટલે કે જે પ્લેટના સ્ક્રૂ ફિક્સ કરવા માટે આવે છે અને બીજા ઓપરેશન કરવા માટેના જે સાધનો આવે છે એ પણ બે હજારની સાલ પહેલાં અથવા તો ઓગણીસો નેવુંની સાલ પહેલાં એટલા બધા ઉપલબ્ધ નહોતા. એટલે એ વખતે પણ જોઈન્ટ રિપ્લેસમેન્ટની શોધ થઈ એ પહેલાં ઓગણીસો ને પાસઠમાં હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી નામના ઓપરેશનની શોધ થયેલી અને એ વખતે પગ સીધો કરી, બોન કટ કરી, પગ સીધો કરી અને પ્લાસ્ટરથી એની સારવાર કરવામાં આવતી હતી. આમાં ઘણા બધા ડ્રોબેક્સ હતા. એ વખતે પણ સો દર્દીઓએ જો ઓપરેશન કરાવ્યું હોય તો ચાલીસથી પચાસ ટકા લોકોને ફાયદો અથવા દુખાવામાં ઘણો મટી જતો હતો, પરંતુ પચાસથી સાહીઠ ટકા દર્દીઓમાં આ ઓપરેશન ફેલ જતા હતા. એનું મુખ્યત્વે કારણ ટેકનોલોજીનો અભાવ હતો. એટલે હવે આપણી પાસે ટેકનોલોજી છે, એટલે હવે આ જ ઓપરેશન ખૂબ ચોકસાઈપૂર્વક અને બહુ જ સફળતા, એટલે સફળતાનો જે આંક છે, સક્સેસ રેટ છે, એ ખૂબ ઊંચા success, more than ninety percent success rate સાથે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીનું ઓપરેશન હવે આપણે પરફોર્મ કરી શકીએ છીએ. એટલે આ કોઈ નવી વાત નથી, પણ જે પ્રિન્સિપલ જે છે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી એ ખૂબ જૂનો છે, પણ જે ટેકનિક જે છે એ ટેકનિકમાં ઘણું બધું સુધારો થવાને કારણે હવે આપણે કોન્ફિડન્ટલી હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીના ઓપરેશનની ઓપરેશનથી પેશન્ટને એવું આશ્વાસન આપી શકીએ છીએ કે તમારો દુખાવો પણ જતો રહેશે અને તમે પહેલાં ઓરિજિનલ સ્થિતિમાં જે હતા એ સ્થિતિમાં પાછા આવી જશો.
એટલે શું ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે આ જે જોઈન્ટ રિપ્લેસમેન્ટ ઓપરેશનનો આ એક વિકલ્પ છે, ઓપ્શન છે એચટીઓ ઓપરેશન?
એચટીઓ ઓપરેશન જે છે, અત્યારે જે સંજોગો ચાલી રહ્યા છે એમાં મોટે ભાગે ઇવન ઢીંચણના બે ભાગ ઘસાયેલા હોય બે તો તો જોઈન્ટ રિપ્લેસમેન્ટ સિવાય વિકલ્પ નથી, પણ હાલની પરિસ્થિતિમાં એવું છે કે ઢીંચણનો માત્ર એક જ ભાગ ઘસાયેલો હોય તો પણ સલાહ જોઈન્ટ રિપ્લેસમેન્ટની જ આપવામાં આવે છે. એટલે એચટીઓનું ઓપરેશન ઢીંચણના બે ભાગમાંથી જ્યારે માત્ર એક જ ભાગ ઉપર ઘસારો હોય અને બીજો ભાગ સારો હોય ત્યાં સુધી આપણે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીનું ઓપરેશન કરી શકીએ છીએ. અને મોટાભાગના કિસ્સાઓમાં મોર દેન નાઇન્ટી પર્સન્ટ કેસીસમાં એવું જ હોય છે કે ઢીંચણનો માત્ર એક જ ભાગ ઘસાયેલો હોય છે અને બીજો ભાગ સારો હોય છે. અને જ્યારે અમુક કેસીસ એવા હોય કે જે ફરતો વા કહીએ આપણે, જેને રૂમેટોઇડ આર્થરાઇટિસ કહીએ, કે જે સાંધાનો પોતાનો રોગ છે, એમાં પગ વાંકા હોવાને કારણે થયું હોય એવું નથી અને એમાં ઢીંચણનો એકનો જ પ્રોબ્લેમ નથી હોતો, મલ્ટિપલ જોઈન્ટ્સ એટલે કે શરીરના મોટાભાગના જોઈન્ટ્સનો એમાં ઇન્વોલ્વમેન્ટ હોય છે. એટલે એવા સંજોગોમાં પણ આપણે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીથી કોઈ રાહત નથી આપી શકતા. અને ઢીચણના બંને ભાગ ઘસાઈ ગયા હોય એવા લોકોને પણ આપણે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીના ઓપરેશનની સજેસ્ટ નથી કરી શકતા. પણ મેં કહ્યું એમ કે મોર દેન નાઇન્ટી પર્સન્ટ કે જેને ઢીચણનો માત્ર એક અને માત્ર એક ભાગ ઘસાયેલો અને બીજો ભાગ હેલ્ધી હોય, સારો હોય, એવા લોકોને હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીનું ઓપરેશન કરી શકાય. એટલે જોઈન્ટ રિપ્લેસમેન્ટવાળા બધા જ દર્દીઓને હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી કરી શકાય એવું નથી, પણ I will સે કે મોર દેન નાઇન્ટી પર્સન્ટમાં આપણે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીના ઓપરેશનથી ઓરિજિનલ સાંધો બચાવી શકતા હોઈએ છીએ.
એચટીઓની આપણે વાત કરી રહ્યા હતા. અચ્છા, આ એચટી ઓપરેશન શું છે, કઈ રીતે ખાસ એની વિશેષતા શું છે, જોઈન્ટ રિપ્લેસમેન્ટથી કઈ રીતે બચી શકાય અને એચટીઓ તેમાં કેટલો ફાયદો કરાવે છે તે વિશે હવે થોડી વાત કરવી છે કે એના બેનિફિટ્સ કેટલા છે આ ઓપરેશનના?
એક તો હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીનું ઓપરેશનમાં આપણે આપણું ઓરિજિનલ અંગ કશું જ ગુમાવવાનું નથી અને ઉલટાનું જે ગુમાયેલી છે, ગુમાયેલી શું છે, કાર્ટિલેજ એટલે કે ગાદી ઘસાઈ ગઈ છે, એ ધીરે ધીરે રીજનરેટ થતી હોય છે. એટલે ગુમાવેલી વસ્તુ આપણે પાછી મેળવવાની છે. એટલે આમાં ગુમાવવાનું કશું છે નહીં, પહેલી વાત. અને બીજું કે આમાં ઓરિજિનલ સાંધો બચતો હોવાથી અને ઘસાઈ ગયેલી ગાદી નવી બનતી હોવાથી આ ઓપરેશન બાદ કોઈ જ રિસ્ટ્રિક્શન આપવામાં નથી આવતું. જેવી રીતે આપણને સૌને ખ્યાલ છે કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ પછી સાચવવાનું કહેવામાં આવે છે, બને ત્યાં સુધી જમીન ઉપર નહીં બેસવાનું એવું કહેવામાં આવે છે, મહેનત મજૂરીનું કામ નહીં કરવાનું, નમાજ પઢવા નીચે નહીં બેસવાનું, આ દરેક વસ્તુઓ સમજાવવામાં આવે છે. અને આઉટડોર ગેમ્સ રમવાનું તો ભૂલી જ જવાનું જોઈન્ટ રિપ્લેસમેન્ટ પછી. જ્યારે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીના ઓપરેશન પછી આ દરેક વસ્તુ કરી શકાય છે. નીચે જમીન ઉપર પણ બેસી શકાય છે. જો ઓપરેશન પહેલાં દુખાવા સાથે નીચે જમીન ઉપર પલાઠી વાળીને બેસી શકતા હોય તો ઓપરેશન પછી દુખાવા વગર પલાઠી વાળીને કે ઊભા પગે નીચે જમીન ઉપર પણ બેસી શકાય છે. મહેનત મજૂરીનું કામ પણ કરી શકાય છે. ગરબાના શોખીનો ગરબા પણ રમી શકે છે. અને સ્પોર્ટ્સ, જેને આઉટડોર સ્પોર્ટ્સ એન્જોય કરવી હોય છે એ લોકો આઉટડોર ઇમ્પેક્ટ સ્પોર્ટ્સ કે આઉટડોર સ્પોર્ટ્સ પણ રમી શકતા હોય છે. અને મુસ્લિમ પેશન્ટો ખાસ કે જેમને નમાઝનું ખૂબ મહત્ત્વ હોય છે નીચે બેસીને નમાઝ પઢવા માટેનું, એ લોકો જો ઓપરેશન પહેલાં દુખાવા સાથે પગ વાળીને નીચે બેસી શકતા હોય તો એચટીઓના ઓપરેશન પછી દુખાવા વગર પગ વાળીને નીચે નમાઝ પઢવા પણ બેસી શકે છે. અને યોગાને આજકાલ વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે, તો નીચે બેસીને પદ્માસન કે વજ્રાસન પણ હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીના ઓપરેશન પછી કરવું શક્ય છે. જ્યારે ની રિપ્લેસમેન્ટ કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ પછી આવું બધું કરવા જઈએ ધારો કે કદાચ, તો એ આર્ટિફિશિયલ જોઈન્ટ સિમેન્ટથી ચિપકાવેલો હોય છે, એટલે સિમેન્ટની પકડ ઢીલી પડી જવાનો ડર હોય છે, એટલે આ બધા એક્ટિવિટી રિસ્ટ્રિક્ટ કરવામાં આવતી હોય છે. એટલે આ બધા જ, અને મેઇન સૌથી અગત્યનું કે આપણે કુદરતે આપેલો સાંધો બચાવી શકાય છે, કે જેમાં ઓરિજિનલ સાંધો આપણો જે છે એ બચાવી શકાય છે, એક સૌથી અગત્યની વાત છે.
સર, આટલા બધા બેનિફિટ્સ છે, તમે કહ્યું કે આ કોઈ એવી અત્યારે નવી શોધ નથી, પહેલાં હતી પણ એક ફેસિલિટીઝના કારણે એ કદાચ એટલી પ્રચલિત. કેમ જોઈન્ટ રિપ્લેસમેન્ટ ઘરે ઘરે યુઝ ટુ વર્ડમાં આવે છે, યુઝ ટુ થઈ ગયો છે, અને એચટી ઓપરેશન કેમ એના કરતાં ઓછું પ્રચલિત છે, કેમ એનાથી લોકો એટલી અવેર નથી હજુ?
બહુ જ અગત્યનો સવાલ છે, કારણ કે જો જોઈન્ટ હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીના આટલા બધા ફાયદા હોય તો જોઈન્ટ રિપ્લેસમેન્ટ કેમ વધારે પ્રચલિત છે? એના મુખ્ય કારણ બે ત્રણ જે છે હું તમને જણાવું છું કે એક તો જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી જે છે એ એક જોઈન્ટ બનાવતી જે ઇન્ડસ્ટ્રીઝ છે એ કોમર્શિયલાઇઝ થઈ ગયેલી ઇન્ડસ્ટ્રીઝ છે, એટલે ઠેર ઠેર આપણને જોઈન્ટ રિપ્લેસમેન્ટની જાહેરાતો પણ જોવા મળશે અને આ જે ઇન્ડસ્ટ્રીઝ છે એ જોઈન્ટ રિપ્લેસમેન્ટનો પ્રચાર કરવામાં પણ ખૂબ મદદ કરતી હોય છે. એટલું જ નહીં પણ જોઈન્ટ રિપ્લેસમેન્ટને જે નવા ઓર્થોપેડિક સર્જન પાસ આઉટ થતા હોય એ લોકોને ટ્રેનિંગ આપવામાં, જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીની ટ્રેનિંગ આપવામાં પણ ખૂબ મદદ કરતી હોય છે. આના લીધે મોટાભાગના ઓર્થોપેડિક સર્જનો જોઈન્ટ રિપ્લેસમેન્ટ બહુ જ કોન્ફિડન્સથી કરી શકતા હોય છે, જ્યારે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીમાં એવું કોઈ કોમર્શિયલ બેનિફિટ નથી હોતો. જોઈન્ટ રિપ્લેસમેન્ટ કમ જે સર્જરી છે એમાં જોઈન્ટ બનાવનારી ઇન્ડસ્ટ્રીથી માંડીને કોર્પોરેટ હોસ્પિટલોથી માંડી અને છેલ્લે પેશન્ટને પણ દુખાવો મટી જતો હોય એટલે બેનિફિટ થતો હોય છે, જ્યારે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીમાં માત્ર ને માત્ર પેશન્ટને જ સૌથી વધારે ફાયદો થતો હોય છે. અને એનો જેવી રીતે આપણે જાણીએ છીએ કે કોકાકોલા કે પેપ્સીનું વેચાણ કોકોનટ વોટર કરતાં વધારે છે, આપણે સૌ જાણીએ છીએ coconut water is a healthy fluid, પણ છતાં બી કોકાકોલા વધારે સેલ આઉટ થાય છે. એનું રીઝન શું છે? કારણ કે જાહેરાતો. આ જ મેં મૂળભૂત કારણ છે કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ જે છે વધારે પોપ્યુલર છે અને હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી ફાયદાકારક હોવા છતાં પણ એ ઓછું પ્રચલિત છે.
બિલકુલ સર, એક છેલ્લો સવાલ, કારણ કે સમયનો અભાવ છે એટલે આપણે થોડુંક શોર્ટમાં મારે થોડો જવાબ જોઈએ છે. દરેક દર્દીને લાભ મળી શકે આ ઓપરેશનનો, એવું કઈ રીતે આપણે કરી શકીએ?
દરેક દર્દીને લાભ મળી શકે એના માટે હું એવું સજેસ્ટ કરીશ કે પહેલાં જે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીનું ઓપરેશન છે એ ઓર્થોપેડિક સર્જનો જે યંગ પાસ આઉટ થાય છે એ જે જોઈન્ટ રિપ્લેસમેન્ટ તો શીખી જ રહ્યા છે, પણ સાથે સાથે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી ઓપરેશનની પણ ટ્રેનિંગ લે અને એમના દર્દીઓને સજેસ્ટ કરે કે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીનું ઓપરેશન એ જોઈન્ટ રિપ્લેસમેન્ટના ઓપરેશન કરતાં વધારે સારું છે. અને બીજું તો હમણાંથી જ ગવર્મેન્ટે એક આપણે આયુષ્માન કાર્ડમાં જેમ ફ્રી સર્જરી થતી હોય છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની, એવી રીતે ગવર્મેન્ટે પણ અત્યારે હાલ પંચાવન વર્ષથી નીચે જોઈન્ટ રિપ્લેસમેન્ટની જે પરમિશન આપતા હતા એ પરમિશન આપવાનું બંધ કરી દીધું છે.
હમ જી
ત્યારે એવા કિસ્સાઓમાં એચટીઓ એટલે કે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીનું ઓપરેશન તો પંચાવન વર્ષથી નીચે પણ આયુષ્માન કાર્ડમાં થઈ શકે છે.
હમ
આ એક અગત્યનો સ્ટેપ છે કે જે આપણે લોકો સુધી આનો લાભ પહોંચાડી શકીએ.
પહોંચાડી શકીએ. બિલકુલ સર, આપણે સમયનો અભાવ છે એટલે આ ચર્ચા અટકાવવી પડશે, પણ thank you so much, ખૂબ ખૂબ આભાર આપનો, આપ આવ્યા અને માર્ગદર્શન આપ્યું તે બદલ.
Thank you. Thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર દિનેશ ઠક્કર. ઘણા બધા મુદ્દાઓ પર તેમણે વાત કરી, ખાસ કરીને ઢીચણના ઘસારાના જે દર્દીઓ જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવતા હોય છે તેની કઈ રીતે એનાથી બચી શકાય અને એચટી ઓપરેશન શું છે, તેના બેનિફિટ્સ કેટલા દર્દીઓને છે, કઈ રીતે પોતાના ઓરિજિનલ સાંધાને બચાવી અને નોર્મલ લાઈફ તમે આ જીવન જીવી શકો, એ બધા મુદ્દાઓ પર આજે ડૉક્ટરે આપણી સાથે વાતચીત કરી છે. આશા રાખીએ છીએ કે આજનું માર્ગદર્શન તમને ખૂબ જ ઉપયોગી સાબિત થયું હશે. આવતીકાલે એક નવા વિષય સાથે ફરીથી હું મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.